ગીર સોમનાથના કોડીનાર સંઘમાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી ઊભા રહે છે લાઇનમાં. 300 જેટલા ખેડૂતો ખાતર મેળવવા માટે કતારમાં છે. યુરિયાનો જથ્થો આવતા ખેડૂતો મેળવવા માટે પડાપડી કરી. રોજની 50 ટન યુરિયા આવતું હોવા છતાં પણ યુરિયા ખાતરની ઘટ પડી રહી છે.
આ યુરિયા ખાતર લેવા માટે સંઘના પેટ્રોલ પંપે જે ગોડાઉન છે ને ત્યાં આવે છે.
ક્યારના ઊભા છો?
સવારના 6 વાગ્યાના ઉભા.
કેટલા દિવસથી ખાતર માટે આવો છો?
કાલે આવ્યા હતા, બીજી પહેલા આવ્યા હતા, પછી ખાતર મળ્યું નથી.
અત્યારે પરિસ્થિતિ જો ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. અમે બે બે દિવસથી લાઈનમાં ઊભા છે અને આ જે લાઈનમાં ઉભેલા જે છે ને સાહેબ, એ એકદમ નાના ખેડૂતો છે. મોટા મોટા માથાઓ છે એના બારોબાર બિલ બની જાય છે અને એને ઘરે બધી સુવિધાથી પહોંચી જતું હોય છે.
ઉરિયા ખાતર આવ્યું છે ને ઉરિયાની shortage છે વધારે. અત્યારે 200 ખેડૂતની આસપાસ છે લાઈનમાં.
ગાડીમાં કેટલું ખાતર આવ્યું, કેટલી માંગણી છે?
55 ટન ખાતર આજે આવ્યું, 55 ટન ખાતર કાલે આવ્યું હતું. કાયમીનું 50-60 ટન ખાતર આવે છે, પણ ખેડૂતોની જરૂરિયાત વધારે છે.